રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહીદ દિવસ નિમિત્તે મશાલ સરઘસ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ તેમજ રાજગુરુની શહાદત 23 માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે upleta શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. છેલ્લા 40 વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ પર આવેલ દૂધ સહકારી મંડળીથી મશાલ સરઘસ નીકળી બાબલા ચોક અને રાજમાર્ગ પર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મશાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા અને શહીદો અમર રહોના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. જે બાદ upleta શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ યોજાયો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી.
મારું નામ Dayabhai Gajera, Democratic Youth Federation of ઇન્ડિયાનો સ્થાપક પ્રમુખ છું. શહીદ ભગતસિંહની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન સંઘના અમે સ્થાપકો છીએ. કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ. 40 વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મશાલ સરઘસનું આયોજન કરીએ છીએ. જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપી છે, બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહનું બલિદાન એ તો વિચારપૂર્વકનું બલિદાન છે. શહીદ ભગતસિંહે જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસનમાંથી ભારતને જનતાને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા, એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય, સામાજિક ન્યાય હોય, ભાઈચારો હોય, ધર્મનિરપેક્ષતા હોય, નવયુવાનોને કામ મળતું હોય, દેશ ખુશહાલ હોય, આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે નવયુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા, અંગ્રેજ સરકાર, બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ. આ વાત એ ભગતસિંહે બહુ વિચારપૂર્વક કરી હતી. તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહીં, પણ બહેરી સરકારના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો. આવા ભગતસિંહે પોતાને હસ્તે મુખે ફાંસીએ ચડી ગયા. અંગ્રેજોએ ફાંસીની સજા કરી ત્યારે તેમણે એ ફાંસીએ ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદનો નારો બોલ્યા હતા, સામ્રાજ્યવાદ મુર્દાબાદ. અને આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓનું રાજ ચાલે છે. ફરી પાછી ભગતસિંહે જે વિચારો હતા એ પ્રમાણેની સંઘર્ષ, જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતાને મુક્ત થવું પડશે.
રિપોર્ટર અરસી આહિર, Sabandh Bharat news, Upleta.